તો આજ મામલે અમારી સાથે અમારા સંવાદદાતા ahmedabadથી જોડાયા છે જતીન રાવલ. જી જતીન, જે પ્રકારે વાઇબ્રન્ટ ગુજરાતની દસમી આવૃત્તિ શરૂ થવાની છે દસમીથી બારમી જાન્યુઆરી દરમિયાન, કયા કયા પ્રકારના રોકાણકારોની અપેક્ષા રાખવામાં આવી રહી છે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આપને જણાવી દઉં કે જ્યારે દસમી આવૃત્તિ વાઇબ્રન્ટની જ્યારે ગાંધીનગર ખાતે જ્યારે ગુજરાતમાં આયોજિત થઈ રહી છે, ત્યારે અલગ અલગ સેક્ટરના તમામ જે હોય તે રોકાણકારો જે છે તે આની અંદર ક્યાંક ને ક્યાંક નિવેશ કરી રહ્યા છે. તેમાં સૌથી વધારે જો વાત કરીએ તો સૌથી વધારે જે રોકાણ થઈ રહ્યું છે તે સેમિકન્ડક્ટર સેક્ટર જે છે તેની અંદર સૌથી વધારે રોકાણ જે છે તે આ વખતે વાઇબ્રન્ટની અંદર કરવામાં આવ્યું.
હમ
તેની સાથે સાથે જો વાત કરીએ તો ઓટો જે હબ છે તેની અંદર પણ ક્યાંક ને ક્યાંક જે આ વાઇબ્રન્ટને લઈને ક્યાંક ને ક્યાંક જે રોકાણ જે છે તે આની અંદર કરવામાં આવી રહ્યું છે. અને હજુ પણ બીજા પણ રોકાણકારો છે તે ક્યાંક ને ક્યાંક હજુ પણ જે અત્યાર સુધીમાં જો જો વાત કરીએ તો લગભગ પોણા બે લાખથી પોણા બે લાખ કરોડથી પણ વધારે નું રોકાણ જે છે તે ગુજરાતમાં એમઓયુ જે છે તે તેના થઈ ગયું.
હમ
એકસો ને સાડત્રીસ થી વધારે એમઓયુ જે છે તે અત્યાર સુધીમાં સાઇન થઈ ચુક્યા છે.
હમ
પરંતુ હજુ પણ હજુ વાઇબ્રન્ટને વાર છે, હજુ પણ ક્યાંક કેટલાક એમઓયુ થાય તેવી શક્યતાઓ છે.
હમ
લગભગ અંદાજો એવો છે કે બે લાખ કરોડ સુધીના જે રોકાણ છે તે આ વાઇબ્રન્ટની અંદર જે છે તે કરવામાં આવશે. તેની અંદર સેમિકન્ડક્ટર અને ઓટોમોબાઈલ સેક્ટર તે સૌથી વધારે મહત્વનું જે ફાળો છે તેની અંદર રહેશે. જી અભિજીત.
જતીન, જે પ્રકારે વડાપ્રધાન નરેન્દ્ર મોદી એટલે જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા, બે હજાર ત્રણમાં તેમણે ગુજરાતના ગુજરાતમાં વાઇબ્રન્ટ સમિટની શરૂઆત કરી અને જે પ્રકારે વીસ વર્ષ પૂર્ણ થયા, વીસ વર્ષ પૂર્ણ થવાની ઉજવણીના ભાગરૂપે વડાપ્રધાન નરેન્દ્ર મોદી ahmedabad આવ્યા હતા અને સક્સેસ ઓફ the story કરીને જે આખો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો, તેમાં જે પ્રકારે ગુજરાતના બે હજાર એકના ભૂકંપ બાદ ગુજરાતની સ્થિતિ બદલવા માટે કરીને જે આખું વિઝનરી, જે એમનું વિઝન હતું, આખું જે વિઝન છે એમનું, એ વિઝન આજે ગુજરાતને ઘણો ફળદાયી નીવડ્યું છે અને સારો એવો વિકાસ થયો છે અને ગુજરાત એક મોડેલ સ્ટેટ તરીકે ઉભરી આવ્યું છે. તો શું આ સંદર્ભમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમના સંબોધનમાં કોઈ વાત કરી શકે છે ખરા?
જો ચોક્કસથી જે રીતે બે હજાર એકનું જે ગુજરાત હતું તે આપણે તમામ લોકોએ જોયું છે.
હમ
દરેક ગુજરાતીએ બે હજાર એકનું ગુજરાતની જે પરિસ્થિતિ હતી જો જોઈ છે. ત્યારબાદ બે હજાર ત્રણમાં જ્યારે વડાપ્રધાન જે અત્યારે છે નરેન્દ્રભાઈ મોદી, તેઓ તત્કાલીન મુખ્યમંત્રી હતા અને તેમને એક નવી પહેલ શરૂ કરી વાઇબ્રન્ટ ગુજરાત તરીકેની, અને તેમાં તેમને ક્યાંક ને ક્યાંક સફળતા પણ મળી.
હમ હમ
જોકે પહેલા વાઇબ્રન્ટમાં એટલું ઇન્વેસ્ટ નહોતું થયું, નિવેશ નહોતું થયું, પરંતુ એના પછી જે આ દોર છે તે જે રીતે ઉપડ્યો છે, તે રીતે લઈને તેને લઈને જે વાઇબ્રન્ટ સક્સેસનું જે સમિટનું જે અહીંયા આયોજિત કરવામાં આવ્યું હતું સાયન્સ સિટી ખાતે સેમિનાર, તેની અંદર વડાપ્રધાન ઉપસ્થિત રહ્યા હતા અને તેમની સાથે ગુજરાતના તમામ મુખ્યમંત્રી મુખ્યમંત્રીની સાથે સાથે કેબિનેટ મંત્રીઓ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ પણ, જગદીશ પંચાલ, હર્ષભાઈ સંઘવી, તમામ લોકો ઉપસ્થિત રહ્યા હતા.
હમ હમ
અને ક્યાંક ને ક્યાંક આજે અત્યારની જે આ વખતની જે વાઇબ્રન્ટ સમિટ છે બે હજાર ચોવીસથી, તેમાં અત્યાર સુધીનું રેકોર્ડ બ્રેક નિવેશ થાય તેવી શક્યતાઓ જે છે તે ક્યાંક ને ક્યાંક અત્યારે દેખાઈ રહી છે. અને તેને લઈને જ કહી શકાય કે જ્યારે વડાપ્રધાન આ વખતે જ્યારે વાઇબ્રન્ટના અગાઉ આગળના દિવસે કહી શકાય કે જ્યારે એરપોર્ટ ઉતરશે ત્યારબાદ તેઓ એરપોર્ટથી ગાંધી આશ્રમ સુધીનો રોડ શો પણ આયોજિત કરે તેવી શક્યતાઓ છે.
હમ
તેમની સાથે સાથે યુએઈના જે વડાપ્રધાન છે તેઓ પણ તેમની સાથે.
જતીન, તમને રોકવા માંગીશ. જતીન, તમને રોકવા માંગીશ. જતીન, જે પ્રકારે સત્તરમી આવૃત્તિ હતી એમઓયુની, જે જે પ્રકારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના દિશા નિર્દેશ અને માર્ગદર્શન હેઠળ આ વખતે બે હજાર ચોવીસની વાઇબ્રન્ટ ગુજરાતને વધુ સફળ બનાવવા માટે અને રેકોર્ડ બ્રેક રોકાણ આવે એના માટે જે પ્રકારનું માર્ગદર્શન મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આપ્યું અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ અત્યાર સુધીમાં સત્તર એવી એડિશન થઈ છે એમઓયુની અને એમાં બસો ને સાડત્રીસ જેટલા એમઓયુ થયા છે અને વિવિધ સેક્ટર્સના થયા છે. અને તેમ તમે આપે કહ્યું જેમ કે ઓટો સેક્ટર અને સેમિકન્ડક્ટરના ઉત્પાદકો જે છે એ લોકોએ રોકાણ કરવાની મહેચ્છા દર્શાવી છે અને એને કારણે એમાં એના માટે પણ એમઓયુ થયા છે. તો આ બે સેક્ટરના લોકો વધુ ને વધુ આવશે અહીંયા આગળ અને જે પ્રકારે બે હજાર ચોવીસનું વાઇબ્રન્ટ ગુજરાત સમિટ ચાલુ થવાની છે એમાં પણ મોટી જાહેરાતો થશે. ખાસ કરીને ટેસ્લા જે ગાડી મોટર વ્હીકલનું જે આખું ઉત્પાદન પ્લાન્ટ છે એ પોતાનો સ્થાપી શકે છે. ઇલોન મસ્ક પણ આવવાના છે, વડાપ્રધાનની સાથે સ્ટેજ પણ શેર કરશે અને ત્યારે ત્યાં આગળ મોટી જાહેરાત થવાની છે ઓટો સેક્ટરની. આ ઉપરાંત ઓટો સેક્ટરમાં જ મારુતિ અને મારુતિ સુઝુકી અને ઇલેક્ટ્રિક વ્હીકલની કંપનીઓ પણ મોટી જાહેરાતો કરી શકે છે. તો આ પ્રકારની બીજી કઈ જાહેરાતો ઓટો સેક્ટરમાં થઈ શકે એમ છે? કારણ કે ઓટો સેક્ટરનું હબ ગુજરાતને બનાવવા માટેની એક તૈયારી હોય એવું લાગી રહ્યું છે. શું કહેવું તમારું આ બાબતે?
જો ચોક્કસથી અભિજીતભાઈ, આ વખતનું જે ગુજરાતને automobile hub auto auto hub sector બનાવવા માટેની તૈયારી જે છે તે ફક્ત આ વખતે નહીં, એનું પ્લાનિંગ બહુ પહેલાથી જ જે હતું તે શરૂ કરી દેવામાં આવ્યું. તો આપણે જોયું હશે કે સૌપ્રથમ ટાટાનો નેનો પ્લાન્ટ જે છે તે સાણંદમાં ગુજરાતમાં સ્થાપિત કરવામાં આવ્યો.
હમ હમ
ત્યારબાદ બહુચરાજીની આજુ આસપાસમાં જે સુઝુકી છે, સુઝુકીનો પ્લાન્ટ જે છે તે સ્થાપિત કરવામાં આવ્યો.
હમ હમ
એટલે કે આ તૈયારી જે છે તે ક્યાંક ને ક્યાંક અત્યારથી નહીં, પહેલાથી જ તૈયારી ચાલી રહી હતી કે ગુજરાતને ઓટોમોબાઈલ હબ ક્ષેત્ર જે છે તે બનાવવામાં આવ્યા.
હમ
અને એની અંદર હવે સોને પે સુહાગા જો થઈ જાય કે જો ટેસ્લા કંપની છે, જો ટેસ્લા કંપનીનું જો અહીંયા જ્યારે વાઇબ્રન્ટ વખતે જો ચોક્કસથી તેનું થઈ જાય કે ટેસ્લા કંપની અહીંયા આવી રહી છે તેના એમઓયુ થઈ જાય તો ચોક્કસથી કહી શકાય કે સોને પે સુહાગા જેવી સ્થિતિ અહીંયા થઈ જશે.
હમ હમ
કેમ કે ટેસ્લાના આવવાથી ઘણી બધી જે ઓટોમોબાઈલના ક્ષેત્ર છે તેમાં ક્રાંતિ આવશે.
હમ હમ
તેના પાર્ટ્સથી લઈ અને તમામ જે તેના સ્પેર પાર્ટ હોય ત્યાં તમામ લોકોને ક્યાંક ને ક્યાંક વેપારમાં વૃદ્ધિ થવાની શક્યતાઓ રહેલી છે.
હમ
સાથે સાથે સ્થાનિક જે લોકો જે છે, જ્યાં જ્યાં પણ પ્લાન્ટ સ્થપાશે તેને આસપાસમાં જે સ્થાનિક જે લોકો છે તેમને ક્યાંક ને ક્યાંક જે લોકો ક્વોલિફાઈડ હોય, આપણે આ અગાઉ પણ આપણે વાત કરી હતી કે ક્યાંક સ્થાનિક લોકોને લાભ નથી મળતો, પરંતુ જે કંપનીનો જે ક્રાઇટેરિયા હોય, કંપનીના ક્રાઇટેરિયામાં જેટલા પણ લોકો આવતા હશે તે તમામ સ્થાનિક લોકોને પણ આનો લાભ જે છે તે ક્યાંક ને ક્યાંક ચોક્કસથી મળી રહેશે.
હમ હમ જી હમ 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 હમ
સાથે સાથે જો વર્ક ચાર્જની વાત કરીએ તો વર્ક ચાર્જના તો સ્થાનિક તમામ લોકોને ક્યાંક ને ક્યાંક આની અંદર આ જેવી કંપનીઓ જ્યારે નવી સ્થપાતી હોય છે ત્યારે ચોક્કસથી તેમને સ્થાન મળતી હોય છે અને ક્યાંક ને ક્યાંક આના લીધે થઈ અને ગુજરાતની જે ઇકોનોમી છે તેમાં ઘણો બધો ફેરફાર થઈ શકે તેમ છે.
હમ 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 ચોક્કસ જતીન, જે પ્રકારે બસો સાડત્રીસ ઉદ્યોગકારો અને રોકાણકારોએ એમઓયુ કર્યા છે અત્યાર સુધીમાં સત્તર એડિશનમાં, અને એને કારણે દસ લાખ જેટલી રોજગારીની તકોનું સર્જન થવાની અપેક્ષા પણ રાજ્ય સરકાર રાખી રહી છે, તો શું આ દસ લાખ લોકોને રોજગારી મળવાની સંભાવનાઓ કેટલી દેખાઈ રહી છે હાલમાં?
જી અભિજીતભાઈ. જો ચોક્કસથી દસ લાખ જેટલી રોજગારીની તકો ઊભી થશે એ વાત એ વાત સો ટકા સાચી છે, પરંતુ આપણા ગુજરાતમાંથી દસ લાખ લોકોને રોજગારી મળશે કે નહીં તે મુદ્દે ખૂબ મોટો સવાલ છે.
હમ હમ
કેમ કે દરેક કંપનીનો એક ક્રાઇટેરિયા, જે રીતે હમણાં પણ મેં જણાવ્યું કે દસ લાખ વેકેન્સી પડશે તો એટલે કે દસ લાખ રોજગારીની તકો ઊભી થશે, પરંતુ એવું નથી કે તમામ દસ લાખ જે છે તે સ્થાનિક લોકોને કે ગુજરાતના લોકોને જ આ આ જે જે રોજગારીની તક ઊભી થશે તેની અંદર તે લોકોને તક મળશે.
હમ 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 હમ
તેની અંદર બહારથી વિદેશ વિદેશથી પણ કદાચ કોઈ આવી શકે છે અને આપણા આસપાસના રાજ્યો જે છે તેમાંથી પણ જે લોકો હોય, જે ક્વોલિફાઈડ હોય કે જે આ ક્રાઇટેરિયાની અંદર બેસતા હોય તે લોકોને ક્યાંક ને ક્યાંક આ તકો મળી શકે.
હમ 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 હમ
પરંતુ ચોક્કસથી એ વાત તો બાકી છે કે ગુજરાતના ઓછામાં ઓછા ત્રણ થી ચાર લાખ જેટલા લોકોને ચોક્કસથી આની અંદર રોજગારીની તક મળશે અને તેના લીધે ગુજરાતને ઘણો બધો ફાયદો થશે.
હમ હમ
સ્થાનિક જે લોકો છે તે લોકોને ક્યાંક ને ક્યાંક રોજગારીની તકો મળશે, તેમને બહાર ક્યાંક જવાનું ટાળવું પડશે અને તે લોકોને પોતાના ઘરની આજુબાજુમાં જ ક્યાંક વ્યવસાય જે છે, વ્યવસાય નોકરી રૂપે તે લોકોને મળી રહેશે અને એટલે એટલે એ લોકોએ પોતાના વતનમાં જ રહી અને તે લોકો નોકરીથી અપડાઉન કરી શકે છે, અથવા તો ત્યાં જ્યાં આજુ આસપાસની અંદર જ્યાં જ્યાં પણ કંપની સ્થપાવાની હોય ત્યાં આસપાસમાં તે લોકો રહી ભાડે રહી શકે છે કે પોતાનું મકાન લઈને પણ ત્યાં લોકો રહી શકે છે.
હમ ચોક્કસ. હમ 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 ચોક્કસ જતીન જતીન
એટલે કે ચોક્કસથી જે આસપાસના લોકો હોય, ત્યાં સ્થાનિકો હોય, તે લોકો પણ મકાન પોતાના ભાડે આપીને પણ ક્યાંક ને ક્યાંક રોજગારી ઊભી કરી લેતા હોય છે.
ચોક્કસ ચોક્કસ જતીન જતીન જે રીતે હાલમાં અત્યારે જોવા જઈએ, આજના જમાનામાં અત્યારની વાત કરીએ તો જર્મની ઓટો સેક્ટરનું મોટું હબ આપણા આખા વિશ્વ માટે ગણાતું હોય છે.
જી
ગુજરાતમાં પણ એવા સ્કિલ્ડ કારીગરો અથવા તો યુવાનો છે કે જે જર્મનીના ઓટો સેક્ટરમાં, ઓટો કંપનીમાં, ત્યાં મોટર વ્હીકલ મેન્યુફેક્ચરિંગ કંપની હોય કે કોઈ પણ ઓટો સેક્ટરની કંપની હોય, ત્યાં આગળ નોકરી કરવા જતા હોય છે. પરંતુ હવે જ્યારે વાઇબ્રન્ટ ગુજરાત બે હજાર ચોવીસમાં એવી સંભાવના છે કે ઓટો સેક્ટરમાં બહુ મોટે પાયે રોકાણ થવાનું છે, તો આ સંજોગોમાં આવા યુવાનો ગુજરાતની બહાર ના જાય તો એ લોકોને કેટલો લાભ મળશે અને સરકારે આ માટેની કયા પ્રકારની કન્ડિશન્સ રાખી છે ઓટો સેક્ટરના જે રોકાણકારો આવે એ લોકોને માટે?
જો ચોક્કસથી જે લોકો, જે મેં અગાઉ જણાવ્યું કે જે લોકો ક્વોલિફાઈડ છે તે લોકો તેમની અપેક્ષા મુજબનો પગાર જો અહીંયા ગુજરાતમાં જ મળી રહે તો ચોક્કસથી તે લોકો જે બહારના બીજા દેશોમાં જતા હોય છે તો ચોક્કસથી તેને અટકાવી શકાશે અને તે લોકો ચોક્કસથી તે લોકો અહીંયા જ નોકરી કરશે અને તે લોકો પોતાના વતનમાં રહી અને નોકરી કરી શકે છે.
હમ હમ હમ
જો કે સરકારે આના માટે હજી સુધી કોઈ ક્રાઇટેરિયા જે છે તે નક્કી નથી કર્યો. આ ચોક્કસથી એમઓયુ ની અંદર ક્યાંક ને ક્યાંક જો વાત કરીએ તો સ્થાનિકોને રોજગારી મળે તેની વાત છે, પરંતુ તેનો ક્રાઇટેરિયા કોઈ હજુ સુધી કોઈ નક્કી નથી.
હમ હમ હમ
તે તમામ ચીજો જે છે તે પાછળથી ડિક્લેર કરવામાં આવશે, તેનું નોટિફિકેશન ક્યાંક ને ક્યાંક કંપનીઓ દ્વારા બહાર પાડવામાં આવતું હોય છે.
હમ
કેમ કે સરકારનું કામ છે ફક્ત એમઓયુ કરવાનું, પછી કંપની પોતાની ટર્મ્સ એન્ડ કન્ડિશન મુજબ જે છે તે કંપની જે પરિપત્ર જે હોય છે તે કે જાહેર ખબર માધ્યમે જાહેર ખબરના માધ્યમથી જે બહાર પાડતી હોય છે નોટિફિકેશન કે આ ટાઈપની જોબ છે અને આ ટાઈપનું ક્વોલિફિકેશન રિક્વાયરમેન્ટ છે અને આ ટાઈપની ટર્મ્સ એન્ડ કન્ડિશન છે.
ચોક્કસ. હમ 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 હમ
એટલે કે ચોક્કસથી જો એની અંદર જો પોતાની અપેક્ષા મુજબનો પગાર જો જે યુવાનોને મળી જતો હોય તો ચોક્કસથી તે લોકો પોતાનું વતન છોડી અને બીજા દેશોમાં જવાનું ચોક્કસથી ટાળશે અને પોતાના જ દેશમાં રહી અને ક્યાંક ને ક્યાંક વ્યવસાય કે નોકરી કરવા માટે પ્રેરિત થશે.
હમ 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 ચોક્કસ. ચોક્કસ.
જી અભિજીતભાઈ.
જતીન જતીન જે પ્રકારે ગિફ્ટ સિટીમાં દારૂ પીવાની પરવાનગી આપવામાં આવી, છૂટ આપવામાં આવી, એટલા માટે કરીને આ વખતની દસમી એડિશન જે છે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ સમિટની બે હજાર ચોવીસની જે દસમી એડિશન છે એ ખૂબ જ મહત્વપૂર્ણ રહેવાની છે, કારણ કે ગિફ્ટ સિટીમાં દારૂ પીરસવાની પરવાનગી આપવામાં આવી છે, દારૂ પીવા પીનારાઓને માટે પણ પરમિટ આપવાની વાત છે, જાહેરાત થઈ ગઈ છે. આ વાઇબ્રન્ટ સમિટ જ્યારે યોજાવાની છે તો ગિફ્ટ સિટીની માફક અન્ય કયા કયા જગ્યા પર આ પ્રકારની પરવાનગી આપવામાં આવે? કારણ કે ડાયમંડ બુર્સ પણ હમણાં થોડા સમય પહેલાં જ, એક મહિના પહેલાં જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતમાં ડાયમંડ બુર્સનું જે સૌથી મોટું કોર્પોરેટ હબ છે, ડાયમંડ ટ્રેડર્સ માટેનું, તેનું આખું મોટા મોટી કોમ્પ્લેક્સ જે છે એનું ઉદ્ઘાટન કર્યું અને ત્યાં આગળ પણ લોકોને એવી અપેક્ષા છે કે ડાયમંડ બુર્સમાં પણ ફોરેનના જે ઉદ્યોગકારો છે, હીરાના વેપારીઓ છે, એ લોકો આવતા હોય છે, તે લોકોના માટે કરીને પણ આ જગ્યાએ પરમિશન આપવી જોઈએ. સાથે સાથે ગુજરાત ટુરિઝમે બે હજાર કરોડનો પ્રોજેક્ટ પણ બનાવ્યો છે બીચ ટુરિઝમ માટેનો, ત્યાં આગળ પણ પાંચ બીચ આઈડેન્ટિફાય કર્યા છે, એ પાંચ બીચ ઉપર પણ આ પ્રકારની પરવાનગી આપવામાં આવે એવી દરખાસ્ત કરી છે. તો શું રાજ્ય સરકાર આ દિશામાં આગળ વધી રહી છે ખરી?
જો ચોક્કસથી અત્યારે જે પાંચ બીચનો જે ટુરિઝમ બીચ પ્રોજેક્ટ છે તેને લઈને ચોક્કસથી સરકાર વિચારણા કરી રહી છે, પરંતુ તેમાં જે રીતે મેં જણાવ્યું કે દારૂ બંધીમાંથી છુટ્ટી આપવામાં નહીં આવે, પરંતુ એના નીતિ નિયમો જે છે તે ક્યાંક ને ક્યાંક હળવા કરવામાં આવશે તેવી શક્યતા છે. તો સાથે સાથે બીજા પણ જેટલા પણ ટુરિઝમ સેક્ટર છે, જેમ કે એકતા નગર એટલે કે સ્ટેચ્યુ ઓફ યુનિટી હોય કે પછી હાલમાં બનેલું ડાયમંડ બુર્સ હોય કે બીજા જે પણ જે પ્રવાસન સ્થળો હોય કે જ્યાં શક્યતા રહેલી છે કે જ્યારે ટુરિસ્ટરો જ્યારે વાઇબ્રન્ટમાં સંમલિત થવા માટે આવે ત્યારે આ બીજા જે ટુરિઝમ પ્લેસો છે તેની પણ મુલાકાત લે અને તેમને ક્યાંક ને ક્યાંક તકલીફ ન મળે એટલા માટે થઈને જે ટુરિઝમ પ્લેસો છે ત્યાં ક્યાંક ને ક્યાંક નીતિ નિયમો જે છે ત્યાં હળવા કરવામાં આવે તેવી શક્યતાઓ અત્યારે જે છે દેખાઈ રહી છે. પરંતુ હવે વાઇબ્રન્ટને ગણી શકાય કે લગભગ છ દિવસની વાર છે, ત્યારે હજી સુધી સરકાર દ્વારા કોઈ પરિપત્ર જે છે તે બહાર પાડવામાં આવ્યો નથી કે આ પ્રકારના નીતિ નિયમો છે. બની શકે છે બે ત્રણ દિવસ પહેલા ક્યાંક ને ક્યાંક આ પરિપત્ર બહાર પાડવામાં આવી શકે છે, પરંતુ અત્યારે હાલ જો વાત કરીએ તો લગભગ આ પાંચ જે ટુરિઝમ બીચ પ્રોજેક્ટ છે તેના પર ક્યાંક ને ક્યાંક નીતિ નિયમો ઉપર વિચારણા ચાલી રહી હોય તેવું સૂત્રોના માધ્યમથી છે જે જાણવા મળ્યું છે. હજુ એકતાનગર અને ડાયમંડ બુર્સ હજુ એમને એમ છે, સાથે સાથે બીજા પણ જે ટુરિઝમ સેક્ટરો છે ત્યાં હજી સુધી લગભગ શક્યતા નથી કે તે લોકોને ક્યાંક ત્યાં દારૂબંધીની નીતિ નિયમોમાં ક્યાંક ને ક્યાંક હળવા કરવામાં આવે, કેમ કે જે લોકો ટુરિસ્ટરો આવે છે તે લોકોને તો ઓલરેડી જે તે લોકો રોકાવાના હોય તે તમામ હોટલોમાં તેમની પાસે ટુરિસ્ટર પરમિટ હશે, એટલે કે ચોક્કસથી તે લોકોને જે પોતાને લીકર જોઈતું હોય તે તે લોકોને જે તે સ્થળ ઉપર જ મળી જવાનું છે. એટલે કે બની શકે છે કે તે લોકોને તે લોકો માટે કદાચ આ ત્યાં જે તે લોકો જ્યાં જતા હોય અને ત્યાં આજુબાજુમાં જ્યાં ક્યાંક મળતું હોય તો ત્યાંથી તે લોકોને ખરીદવા માટેની પરવાનગી જે છે તે મળી શકે છે. જી અભિજીતભાઈ.
જતીન, ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાઈને વિગતો આપી એ બદલ. તો દર્શક મિત્રો, જે રીતે વાઇબ્રન્ટ ગુજરાત ગ્લોબલ